અમદાવાદની સેવન્થ-ડે સ્કૂલ જેવી વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર હુમલો કર્યો છે. જેવી ઘટના ઘાટલોડિયા વિસ્તારના નેશનલ સ્કૂલ બહાર ધોરણ દસના નિખિલ પટેલ નામના વિદ્યાર્થીને અન્ય કેટલાક વિદ્યાર્થીઓએ કડું, લાકડીઓ અને પટ્ટા વડે માર માર્યો હતો. આ ઘટનામાં વિદ્યાર્થીને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હુમલા પાછળ જૂનો ઝઘડો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઘટનાની જાણ થતાં ઘાટલોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. શરૂઆતમાં વિદ્યાર્થીને છરી મારી હોવાની માહિતી મળી છે, પરંતુ સ્કૂલે આ વાતને નકારી કાઢી છે. વિદ્યાર્થીઓ વચ્ચે લાકડી, પટ્ટા અને હાથમાં પહેરવાના કડા વડે મારામારી થઈ હતી. વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓનું ટોળું એક વિદ્યાર્થીને લાકડી અને પટ્ટા વડે માર મારી રહ્યું છે. સ્કૂલની સો મીટરની અંતરમાં જ વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. ગુંડાઓને પણ એક તરફે મૂકી દે તેવી કરતૂત ધોરણ દસના વિદ્યાર્થીઓ કરી છે. આ ગેંગ વોરના દ્રશ્યો જોઈ કોઈ ન કહે કે ધોરણ દસના વિદ્યાર્થીઓ છે. આ મામલે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સ્કૂલની બહાર ધોરણ દસના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ. સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો મારામારી સુધી પહોંચી ગયો. હાલમાં આ મામલે આગળની કાર્યવાહી ચાલુ છે.
પ્રાથમિક જાણકારી શું મળી છે હુમલા બાબતે? શાળામાં, કઈ શાળામાં હુમલો, શું મેટર?
નેશનલ સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થીની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યા પછી બહારના ભાગમાં અ, અન્ય યુવકો દ્વારા તેના પર હુમલો કરવામાં આવ્યો છે તેવું નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક જે છે એ પૂછતાછ કરતા માહિતી મળેલી છે. અત્યારે પ્રાથમિક માહિતીમાં અ, સંચાલક દ્વારા જે રીતે જણાવવામાં આવેલું છે તે પ્રમાણે વિદ્યાર્થી જે છે શાળાનો જે ઈજાગ્રસ્ત છે તેને ત- સત્વરે એ નજીકની હોસ્પિટલમાં અ, એને સારવાર આપી અને એને રજા પણ આપવામાં આવેલી છે અને વધુમાં પોલીસે અ, કાર્યવાહી હાથ ધરી છે, નિવેદનો પણ મેળવ્યા છે અને આગળ ઉપરની કાર્યવાહી ચાલુ છે.
Thank you.
आज सुबह ग्यारह बजे घाटलोडिया पुलिस स्टेशन में एक मैसेज मिलता है कि भी नेशनल स्कूल पे, कॉलेज स्कूल पे ऐसा वारदात हुई है। वहाँ तुरंत पुलिस हरकत में आके वहाँ जाती है। जो लड़के थे आपस में झगड़े थे, उसकी हिस्ट्री देखी जाए तो स्कूल में जो बच्चा पढ़ता था उसके साथ मारामारी हुई है। उसको इसी स्कूल में पढ़ने वाले बच्चों ने उसको बाहर से कोई अपने दोस्त को या अपने रिश्तेदार को लाके उस बच्चे के साथ मारपीट की। इसमें एक बच्चे को सिर पे लगी है, उसको दूसरे को आंगली उंगली पे लगी हुई है और तीसरे को उन्होंने मुक्का से मारा हुआ है। और इस हिसाब की वारदात बनने के बाद पुलिस तुरंत हरकत में आ अब अभी फरियाद की कामगिरी हम कर रहे हैं और फरियाद ले रहे हैं।
मूल ये झगड़े का मूल कारण क्या था?
मूल कारण तो यही थे कि एक दो महीने पहले उन्होंने आपस में बैठे थे, छोटी सी बातों बातों में आपस में झगड़ गए थे। उसके बाद आज एक ऐसी वारदात घट गई है जो मैंने पहले आपको बता दी। जो भोग बनना जो लड़का है उसने बताया कि आठ से दस बंदे थे, वहाँ आए और उन्होंने इस इस हिसाब से मारपीट की हुई है।
स्कूल के चार छात्र भी बताए गए हैं और बाकी के लोग बाहर के थे और हम फरियाद लेके आगे की इन्वेस्टिगेशन कर रहे हैं।
सर, कहा जा रहा है चाकू से हमला किया गया है, किस प्रकार के हथियार से हमला किया गया और इरादा क्या लग रहा है?
हाँ, जो भोग बनना लड़का उसने बताया उसको पाइप से मारा हुआ है, एक बच्चे को छुरी लगी हुई है और एक को ऐसे मुठ मार मारा है।
सर, आगे की तफ्तीश जो है वो किस प्रकार की और क्या करेंगे हम?
आगे की तस्वीर में जो नियम अनुसार जो लो करता है इसी सब पे हम बहुत ही ऑफेंस दर्ज करने जा रहे हैं, जो होगा वही लेंगे और हम आगे की इन्वेस्टिगेशन कर रहे हैं।
स्कूल का सर कोई इन्वॉल्वमेंट या फिर स्कूल की कोई नेग्लिजेंसी सामने आई है अभी तक?
नहीं, अभी तक हम जो इन्वेस्टिगेशन हुआ बिल्कुल इन्वेस्टिगेशन प्राथमिक में है, जैसे ही इन्वेस्टिगेशन आगे बढ़ेगा हम ऐसे आपको बता देंगे।
Chirag Soni, Divyang News, Ahmedabad.